નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો. મિત્રો, હાલ રાજ્યમાં ઠંડીમાં વધારો થયો છે. રાજ્યના પંદર જેટલા શહેરોમાં તાપમાન પંદર ડિગ્રી નીચે નોંધાયું છે. ઉત્તર તરફથી આવતા પવનોના કારણે ઠંડી વધી છે. દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. અમદાવાદમાં તેર પોઈન્ટ આઠ અને ગાંધીનગરમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ વખતે પંદર ફેબ્રુઆરીથી શિયાળો વિદાય લે તેવી શક્યતા પણ દેખાઈ રહી છે. મિત્રો, સામાન્ય રીતે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી શિયાળાનું જોર ઘટતું હોય છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફિક્સ પગારના કર્મચારીઓનો પગાર વધ્યો. રાજ્યની શાળાઓમાં કામ કરતા ફિક્સ પગારના કર્મચારીઓનો પગાર વધી ગયો છે. શિક્ષણ વહીવટી અને સાથી સહાયકો મળીને કુલ છ હજાર છસો અડસઠ કર્મચારીઓને આ લાભ મળવાનો છે. પગારમાં ચાર હજાર આઠસો છોતેરથી અગિયાર હજાર પાંચસો દસ સુધીનો વધારો થયો છે. વધારો ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી ગણવામાં આવશે. શિક્ષણ વિભાગે પરિપત્ર જારી કરીને આ માહિતી આપી છે. નાણાં વિભાગે અઢાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ વર્ગ ત્રણ અને વર્ગ ચારના તમામ ફિક્સ કર્મચારીઓનો પગાર વધારવાનો ઠરાવ કર્યો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો લાઈવ સ્ટ્રીમ જોવાનો રેકોર્ડ બન્યો. મિત્રો, બાવીસ જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન નરેન્દ્ર મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલે એક રેકોર્ડ સ્થાપિત કર્યો છે. નવ મિલિયનથી વધુ એટલે કે નેવું લાખ કરતાં પણ વધારે લોકોએ બાવીસ જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ લાઈવ નિહાળ્યો હતો. અન્ય યુટ્યુબ ચેનલ કરતાં લાઈવ સ્ટ્રીમ જોવાનો આ સૌથી મોટો રેકોર્ડ છે. પ્રદેશ ભાજપના યુટ્યુબ એકાઉન્ટ અને દૂરદર્શન અને અન્ય ચેનલો પર પણ લોકોએ લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગામડાના લોકો માટે ખુશખબર. ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મુજબ હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા પિયત મંડળીઓ સ્થપાશે. રાજ્યમાં અત્યારે ત્રણસોથી ત્રણસો પચાસ પિયત મંડળીઓ છે. આ તરફ હવે દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે પાઇપલાઇન નાખવા માટે પચાસ ટકા સબસિડી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો એકત્રીસ તારીખથી બંધ થઈ જશે આ એકાઉન્ટ. એનએચએઆઈ એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ફાસ્ટેગને લઈને નિર્ણય લેવાયો છે. એકત્રીસ જાન્યુઆરી પહેલાં જેમણે ફાસ્ટેગની કેવાયસી નહીં કરાવી હોય તેમને બ્લેકલિસ્ટમાં કરી નાખવામાં આવશે અથવા તો તેમને ડીએક્ટિવ કરી દેવામાં આવશે. મિત્રો, એક ગાડી પર એકથી વધારે ફાસ્ટેગ રાખનાર એકાઉન્ટ પણ બ્લેકલિસ્ટમાં જતા રહેશે. એકત્રીસ જાન્યુઆરી સુધી ફાસ્ટેગની કેવાયસી ફરજિયાત કરવામાં આવી છે. ફાસ્ટેગ જો નિષ્ક્રિય થઈ જશે તો તમને ડબલ ચૂકવણી કરવી પડશે, એટલે કે મિત્રો, તમારે ડબલ પૈસા ભરવા પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સંસદનું બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થવાનું છે. મહત્વનું છે કે મોદી સરકારના બીજા કાર્યકાળનું આ છેલ્લું બજેટ સત્ર હશે. સૂત્રોનું માનીએ તો આ સત્ર નવ ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે અને બજેટમાં મહિલાઓ અને ખેડૂતોને લગતી મોટી જાહેરાતો થઈ શકે છે. સૂત્રોનું માનીએ તો સરકાર ખેડૂતોને આપવામાં આવતી પીએમ કિસાન યોજનાનો લાભ બમણો કરવાનો પ્રસ્તાવ લાવી શકે છે. મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ બેંકે વધાર્યા વ્યાજ દર. યુનિટી સ્મોલ ફાઇનાન્સ બેંકે બચત ખાતું ખોલાવનારાઓ માટે વ્યાજ દરમાં મોટી સુવિધા શરૂ કરી છે. યુનિટી સ્મોલ ફાઇનાન્સ બેંકની અખબાર યાદીમાં જણાવવામાં આવ્યું છે કે સાત પોઈન્ટ પચાસ ટકા વ્યાજ ઓફર કરતો નવો સ્લેબ ઉમેરવામાં આવ્યો છે. જોકે મિત્રો, એક શરત એવી પણ છે જેના હેઠળ તમારે ઓછામાં ઓછા વીસ લાખ રૂપિયા જમા કરાવવા પડશે અને તમે વધુમાં વધુ પાંચ કરોડ રૂપિયા જમા કરાવી શકો છો. જો તમે બચત ખાતામાં પાંચ લાખથી વીસ લાખ રૂપિયાની વચ્ચે પૈસા રાખો છો તો તમને તેના પર સાત પોઈન્ટ પચીસ ટકા વ્યાજ મળવાનું છે. મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી છે કે છવ્વીસથી ઓગણત્રીસ જાન્યુઆરીમાં નક્ષત્ર અને ગ્રહો જળદાયક નક્ષત્ર નાડીમાં ઉપસ્થિત છે. મંગળ બુધ ગ્રહોનો વાયુવાહક તરફ યોગ છે અને જાન્યુઆરીના અંતમાં મજબૂત હિમવર્ષાની શક્યતાઓ રહેતા વાદળો આવશે. એ સમયે ઠંડીમાં ઘટાડો થવાનો છે અને વાદળો આવવાની શક્યતા રહેતા આગામી સપ્તાહમાં લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા છે. મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડને લઈને ઈપીએફઓનો મોટો નિર્ણય. ઈપીએફઓએ આધાર કાર્ડને માન્ય દસ્તાવેજમાંથી બહાર કર્યું છે. આધાર કાર્ડમાં દર્શાવેલ જન્મ તારીખને માન્ય નહીં ગણે. ઈપીએફઓમાં જન્મ તારીખને અપડેટ કરવા, સુધારવા માટે આધાર કાર્ડનો ઉપયોગ નહીં ચાલે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનને એક પરિપત્ર બહાર પાડીને તેમની માહિતી આપી છે. જન્મ પ્રમાણપત્ર, સરકારી શાળામાં મેળવેલ માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો શાળા ફેરબદલીનું પ્રમાણપત્ર દ્વારા જન્મ તારીખમાં સુધારા વધારા કરી શકાશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આયુષ્યમાન ભારત કાર્ડની મર્યાદા વધીને દસ લાખ થવાની છે. મિત્રો, કેન્દ્ર સરકાર ચૂંટણી પહેલા આયુષ્યમાન ભારત સ્વાસ્થ્ય વીમા યોજના હેઠળ વીમા કવર પાંચ લાખથી વધારીને દસ લાખ રૂપિયા કરવાની તૈયારી કરી રહી છે. આયુષ્યમાન ભારત હેલ્થ સ્કીમ હેઠળ વીમા કવચને દસ લાખ કરવાની દરખાસ્તને કેન્દ્ર સરકાર આખરી ઓપ આપશે, જેથી કેન્સર અને ટ્રાન્સપ્લાન્ટ જેવી ગંભીર બીમારીઓની આવરી લેવાયા છે. આ અંગેની જાહેરાત એક ફેબ્રુઆરીના રોજ વચગાળાના બજેટમાં કરવામાં આવે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે.
ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર આપશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા વીસ હજારનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ ચાર હેક્ટર માટે પચીસ હજારનું વળતર આપવામાં આવશે. તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.